ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં આપણે વિદેશી અને ઘરેલું વાયદા બજારમાં કેવી હલચલ અત્યારે ચાલી રહી છે તેની માહિતી આપણે મેળવીએ. તો ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે સાત વાગ્યે અને વીસ મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો જે ચાલી રહ્યો છે તે અત્યારે સાત વાગ્યે અને વીસ મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ અઠ્ઠાવીસના વધારા સાથે એંસી પોઈન્ટ એકાસી સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. અને રૂની ગાંસડીનો આપણો એમસીએક્સ Cotton કેન્ડી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો સાત વાગ્યે અને વીસ મિનિટની આસપાસ એકસો વીસ રૂપિયા જેટલો ઘટીને છપ્પન હજાર ત્રણસોની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ આપણો કપાસિયા ખોળનો ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે ચાર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો એકોતેરની આસપાસ બંધ થયો. ખેડૂત મિત્રો, અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો એંસી સેન્ટની ઉપરની સપાટીએ આગળ વધે તો કપાસના ભાવો છે તેમાં થોડો ઘણો સુધારો છે તે ચોક્કસ જોઈ શકાય, પરંતુ આ એંસી સેન્ટનું લેવલ છે એંસીથી નેવું સેન્ટની વચ્ચે ટકી રહે તો કપાસના ભાવ પણ સ્થિર જે ઘટી રહ્યા છે તે ઘટતા અટકે અને ટૂંકમાં થોડો ઘણો સુધારો છે તે ચોક્કસ જળવાઈ રહે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કેવા રહ્યા હતા તેની માહિતી આપણે જોઈએ તો રાજકોટ ચૌદસો ને પંચાણું, બોટાદ પંદરસો ને આઠ, બાબરા પંદરસો ને પાંચ, અમરેલી ચૌદસો ને એકસઠ, જામજોધપુર ચૌદસો ને એકાણું, વાંકાનેર ચૌદસો ને બાણું, જસદણ ચૌદસો ત્રીસ, હળવદ ચૌદસો ને એકોતેર, માણાવદર પંદરસો ને વીસ, જામનગર ચૌદસો ને એંસી, સાવરકુંડલા ચૌદસો ને પાસઠ. ખેડૂત મિત્રો, તમારે ત્યાં અત્યારે વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસના કેવા ભાવો ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આજે જ વાંકાનેર તાલુકાના કોઠારિયા ગામેથી એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે PARASARAભાઈ, અમારે ત્યાં સાડત્રીસ આડત્રીસનો ઉતારો હોય તો તેવા કપાસના પંદરસો રૂપિયા ઘરે બેઠા બોલાઈ રહ્યા છે. તો તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ અત્યારે ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.